Deesa ખાતે આવેલા પ્રાચીન રામજી મંદિર ખાતે દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના રોજ વર્ષોની પરંપરા અનુસાર યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને તેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા તેમજ યજ્ઞમાં આહુતિ આપવા પહોંચે છે. આજે પણ યોજાયેલા યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ડીસા ખાતે આવેલા પ્રાચીન રામજી મંદિરની સ્થાપના જ્યારે ડીસાની સ્થાપના થઈ ત્યારે થઈ હોવાનું માનવામાં આવે છે અને સદીઓ જૂના આ પ્રાચીન મંદિર પર દર વર્ષે ભાદરવા સુદ અગિયારસના યજ્ઞનું આયોજન કરવામાં આવે છે, જેમાં ડીસાના વતનીઓ જે દેશ વિદેશમાં સ્થાયી થયેલા છે તે લોકો આવીને આહુતિ આપે છે. છેલ્લા છોતેર વર્ષથી આ મંદિરમાં અખંડ રામધૂન પણ કરવામાં આવે છે. એક સમય આ રામધૂનને અખંડ રાખવાની જવાબદારી શહેરની તમામ જ્ઞાતિના લોકોની હતી અને ભાદરવા સુદ એકમથી શરૂ થતી અખંડ ધૂનમાં એક પછી એક પંગતમાં તમામ જ્ઞાતિના લોકો બેસીને રામધૂન બોલાવતા હતા અને આ પ્રાચીન મંદિર પર ભક્તિનો દિવ્ય માહોલ જોવા મળતો હતો. આ પરંપરા આજે પણ અકબંધ છે. દર વર્ષની જેમ આ વર્ષે પ્રાચીન રામજી મંદિર ખાતે દિવ્ય યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડીસા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રકાશભાઈ ભરતિયા, મંદિરના પૂજારી રામદાસજી સાધુના ધર્મપત્ની નયનાબેન સાધુ, જાણીતા ઉદ્યોગપતિ જુગલ કિશોરભાઈ અગ્રવાલ, સતીશભાઈ પંચાલ, રમણીકલાલ રહેવાસી સહિત વિશાળ સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને યજ્ઞમાં આહુતિ અર્પણ કરી હતી. આ પ્રસંગે મંદિરના પૂજારી હરીશભાઈ પૂજારીએ આ પ્રાચીન મંદિરના ઇતિહાસ પર પ્રકાશ પાડ્યો હતો.
ડીસા શહેરની પાછળના રામજી મંદિરમાં મહંત શ્રી રામદાસજી મહારાજનું પાછળનું રામજી મંદિર, એમાં છેલ્લા છોતેર વર્ષથી અખંડ રામધૂન થાય છે. આ રામધૂનની અંદર આખા શહેરના ભાવિ ભક્તો ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. એવું કહેવાય છે કે જ્યારે આ રામધૂન ચાલુ થઈ હતી ત્યારે દરેક સમાજના વારા બાંધવામાં આવ્યા હતા. તેમાં દિવસે બહેનોનો વારો અને રાત્રે ભાઈઓનો વારો હતો અને લોકો અહીંયા આગળ રામધૂન ગાવા માટે એક પંગજ ઊભી થાય અને તરત જ બીજી પંગજ રામધૂન ગાવા અખંડ બેસી જતી હતી. મહંત શ્રી રામદાસજીના પાછળના રામજી મંદિરમાં ભાદરવા સુદ અગિયારસ એટલે કે જળઝીલણી એકાદશીનો છેલ્લા છોતેર વર્ષથી અખંડ રામધૂનનો હવન થાય છે. આ હવનની અંદર દરેક સમાજના લોકો એકત્રિત થઈને ભગવાન શ્રી કૃષ્ણ તથા ભગવાન શ્રી રામની આરાધના કરીને હવનમાં ભાગ લે છે. હવનની પૂર્ણાહુતિ બપોરે એક એકત્રીસ કલાકે થાય છે. હવનની પૂર્ણાહુતિ પત્યા પછી ડીસા શહેરના પ્રમુખ મંદિરોની ભગવાનની પાલખીઓ એક જ સ્થળ ઉપર એકત્રિત થઈને બપોરના ત્રણ કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળીને જલ ઝીલવા માટે ભગવાન કૃષ્ણને પહેલાંના સમયમાં જ્યારે નદી ચાલુ હતી ત્યારે નદી ઉપર જાય છે અને હાલની તારીખે જો નદી હોય તો પહેલાં નદી ઉપર જાય છે, નહીંતર પછી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે કૂવા ઉપર એમને સ્નાન કરવામાં આવે છે. આની અંદર છેલ્લા કેટલાય સમયથી ગણપતિ ભગવાનનો વરઘોડો પણ જોઈન્ટ થાય છે અને દરેક સમાજના લોકો ધામધૂમથી આનો ઉત્સાહથી ભાગ લે છે. અને મારી સમગ્ર ડીસા શહેરને વિનંતી છે કે એવું કહેવાય છે કે ડીસા જ્યારથી વસ્યું ત્યારથી આ પરંપરા ચાલુ છે અને આ પરંપરા આપણે અખંડ રીતના જાળવવાની છે. તો આ ડીસા શહેરના દરેક લોકોની એક પ્રકારની જવાબદારી થાય છે. આની અંદર પાછળના રામજી મંદિર રામદાસ મહારાજના ત્યાં આગળ જ્યારે પણ રામધૂન ચાલુ થાય ત્યારે દરેક ભાવિ ભક્તો ખૂબ જ ઉત્સાહથી ભાગ લો. ભગવાનને બે દિવસ તમે આરાધો. આ ડિજિટલ યુગમાં પણ એક પુરાના જમાનાની પરંપરા છે, તેને જાળવી રાખો અને લોકો વરઘોડાની અંદર જોડાવો અને ભગવાનનું નામ લો એવી મારે તમને સૌને પ્રાર્થના છે.